અમરેલી નગરપાલિકાના સફાઈ કર્મચારીઓએ નગરપાલિકામાં હલ્લાબોલ મચાવ્યો હતો. વિવિધ માંગણીઓ લઈને સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપી પોતાની માંગણીની રજૂઆત કરી હતી.
સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત મહિલા કોલેજ પ્રમુખ. આજે અમારી માંગ એવી છે કે અમરેલીમાં વર્ષોથી જે શોષણ થઈ રહ્યું છે, બસ એ બંધ થાય અને કોન્ટ્રાક્ટ પ્રથા બંધ થાય, ખાસ એ વિનંતી. અને અમારે સીધી ભરતી થાય, બસ. જય ભીમ.
વેતન નથી આપવાનું, ખાલી જગ્યા.